હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાનું સ્વાગત છે તમારું આપણા નવા લોકની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો ને ભાઈ મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ગામમાં, કારણ કે પર્વનો બર્થડે છે આપણા ભત્રીજાનો. તો ગામમાં જઈએ, ટાણે કેક કટિંગનું ને અને જમવાનું બધું છે, તો ત્યાં જઈએ, ત્યાં જઈને જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, ગામમાં આવી ગયા છીએ અને પર્વનો હેપી બર્થડે છે. Happy birthday.
You.
તો આ મોબાઈલ બોબાઈલને દેવો મને.
નહીં.
તો ફોન બંધ તો કરી તારા પપ્પાને આવે હવે. ફોન કેટલાનો લીધો? ક્યાં બતાવી ગોરી? રિચાર્જ છે? હે, આમાં રિચાર્જ છે? લાગે છે ફોન કે કોઈને એમણે છે?
લાગે.
કઈ કઈ ફોન કરે?
યો.
રાઈટ, કાને ફોન કર. કેટલાનો લીધો? પાંચ હજાર?
અઢી સાનો.
અઢીસો નો કે અઢી લાખનો?
અઢી લાખનો.
અઢી લાખનો?
ના, અઢી સાનો. ના, અઢી સાનો.
અઢીસો નો.
અઢીસો.
તો તારો બર્થડે છે એમ? હલો, હવે કેક કટિંગ નું શું છે? સાકુ કેટલા લીધું છે? મારતો નહીં હો કોઈને, ડોક કપાઈ જાય નહીં.
કાપાઈ નહીં.
ગુંડો બનવું ગુંડો? હે?
કે ગણાય.
Happy birthday
Birthday to you, happy birthday to you, birthday to your Parva.
happy birthday to you, happy birthday dear Parv, happy birthday to you. જરાક જ.
શાબાશ બેટા.
આમ જો તો, આમ હામું જો તો.
આવતા રહે, નીકળી જાય, આવી જાય.
પૈસાની જરૂરત નથી કે કહી દે.
મોદી ફોન આવે તો ઊભા કરવા જોઈએ.
પૈસાની હાલે ભાઈ, મોબાઈલ તારા માટે ગિફ્ટ કે અમે મોદીને ફોન આવે ને કી
મોદી ફોન આવે, મોબાઈલ તો જોઈએ ને.
બિઝનેસ જાય ને તારી પાસે બિઝનેસ વધારે ને તમારા ધંધા.
હે હા.
ઠીક, તો જેસીબી કઈ હાંકવા આવશો?
એ સવારે.
સવારે?
હા.
ઠીક, તો મોબાઈલ લીધો, ફોન ઉપાડજો પાછો.
હા.
હો, ગિફ્ટમાં આપ્યો હોય તમને. નંબર મારા લખી દો એમાં,
બરાબર.
ફોન કરજો સવારે. નવાણું બે સવાણું મોડું ઠૂઠ નો નવાણું.
હા.
રેડી?
હલો.
લગાડો ફોન. રેડી? બોલો.
હલો.
હમ હ જેસીબી ભાઈ સવારે લઈને આવી જાજો.
હું હું છે? હા.
હો.